આજે વાત કરવી છે પ્રધાનમંત્રી Jan Arogya Yojana વિશે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે ગરીબી અને મધ્યમ વર્ગ નીચે જીવતા લોકોને જીવલેણ બીમારીઓથી બચાવવાનો છે, પરંતુ આનો મુખ્ય લાભ છે એ હાલ મેડિકલ માફિયાઓ લઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. ગુજરાતના અમદાવાદમાં ખ્યાતિકાંડ જેવો જે કિસ્સો બન્યો હતો, એવો જ એક કિસ્સો હાલ જામનગરથી સામે આવ્યો છે. જામનગરમાં જ્યાં JCC Heart Institute નું એક કૌભાંડ સામે આવ્યું હતું, ત્યારે એક મહિના બાદ ફરી એક મોટી હોસ્પિટલનું કૌભાંડ સામે આવ્યું છે. તો શું છે સમગ્ર મામલો, આવો જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બેનિફિટ ન્યૂઝ અને હું છું મહેશ. દેશના ગરીબ પરિવારો માટે સંજીવની સમાન પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો ઉપયોગ જામનગરમાં મેડિકલ માફિયાઓ માટે થઈ રહ્યો છે. એક મહિનામાં બીજું મોટું કૌભાંડ સામે આવ્યું છે. JCC Heart Institute બાદ હવે સૌરાષ્ટ્રમાં મોટું નામ ધરાવતી Oshwal Ayush Hospital શંકાના ઘેરામાં આવી છે. જાહેરાતોમાં છૂટા હાથે નાણાં વેતરતી આ હોસ્પિટલ સંચાલકોએ જનતાના વિશ્વાસ પર કમાણી કરવા માટે આયુષ્માન યોજનાને ગેરરીતિઓ આચરી હોવાનું સામે આવ્યું છે. આ કૌભાંડ બદલ સરકારે તાત્કાલિક કાર્યવાહી કરીને હોસ્પિટલને PM-JAY યોજનામાંથી સસ્પેન્ડ કરી દીધી છે અને કડક પગલાં રૂપે હોસ્પિટલને રૂપિયા સવા કરોડનો મસમોટો દંડ પણ ફટકારવામાં આવ્યો છે અને કાર્ડિયાક વિભાગના ડોક્ટર શ્રીપદ ભાવિસ્કારને પણ સસ્પેન્ડ કરવાનો ઓર્ડર આપવામાં આવ્યો છે. જો કે હોસ્પિટલ સંચાલકો આ સરકારી આદેશની સામે નોહર ભરાવવાની તૈયારી કરી ચૂક્યા છે. આરોપોનો જવાબ આપતા હોસ્પિટલના સસ્પેન્ડેડ હેડ દાવો કરે છે કે તમામ પ્રોસિજર સંબંધિત સત્તાવાળાઓ અને અપ્રુવલ કમિટીની મંજૂરી બાદ જ થઈ હતી. આ નિવેદન સમગ્ર મામલાને ગૂંચવે છે.
અ, ગઈકાલે બપોરના બારેક કલાકે અ, અમને સરકારશ્રીના PM-JAY યોજના હેઠળ અમને એક મેલ આવેલ કે જેમાં અમને અમારો કાર્ડિયક PM-JAY યોજના હેઠળ જે Cardiac department છે એને અને અમારા PM-JAY યોજના હેઠળ જે કાર્ડિયક ડિપાર્ટમેન્ટમાં જે અમારા ડૉક્ટર છે, ડૉક્ટર Shripad Bhaviskar, એટલે જે કાર્ડિયોલોજિસ્ટ, એમને અને અમારી હોસ્પિટલની કાર્ડિયક વિભાગ, બરાબર છે, પીએમજેવાયમાંથી સસ્પેન્ડ કરવાનો અમને એક મેલ આપવામાં આવેલ છે. તો જે અંગે અ, હું જણાવવા માંગીશ કે જે આ મેલ આવેલ છે, બરાબર છે, તો આ અંગે જે પાંત્રીસ દર્દીઓ માટેની, બરાબર છે, જે વાત છે કે તો પાંત્રીસ દર્દીઓની જેમને ક્વેરી આપવામાં આવેલ, બરાબર, તો એ પાંત્રીસ દર્દીઓની ક્વેરી અંગેના જે બધા ખુલાસાઓ, એના જવાબો અમે તૈયાર કરેલ છે. અ, એના અધર ડૉક્ટરના રેફરન્સ અમે તૈયાર કરેલ છે, બુક રેફરન્સ અમે તૈયાર કરેલ છે અને જે અમે સરકારશ્રી તરફ અ, રજૂ કરશું જ્યારે અમને બોલાવશે ત્યારે, અને અમે અમારો પક્ષ રાખીશું અને એવી સરકારશ્રી પાસેથી અપેક્ષા રાખશું કે આ અમારું સસ્પેન્શન છે એ રિવોક કરી નાખે.
ખાસ કરીને આમાં કોઈ દંડની પ્રક્રિયા થઈ?
હા, યસ, આમાં અમને અત્યારે જે કંઈ અમારા જે પાંત્રીસ કેસોની જે રકમ છે તો એનું કેવું છે, થ્રી ટુ ફાઇવ ટાઈમ્સ એની પેનલ્ટી હોય છે, જે લગભગ એમને એક કરોડ એક કરોડથી ઉપર જેવી અમને એની પેનલ્ટી આપવામાં આવેલ છે.
અને જે કંઈ આ દર્દીઓ માટેની જે વાત છે, બરાબર છે, તો દર્દીઓ બધા અત્યારે હેમખેમ છે. દર્દીઓ અત્યારે ડૉક્ટરને ફોલોઅપમાં બતાવવા આવે છે, બરાબર છે. કોઈને કંઈ કોઈ તકલીફ નથી અને બધું બરાબર સારી રીતે કામ થયેલું છે.
જો બધું નિયમો અનુસાર હતું અને મંજૂરી હતી તો પછી કૌભાંડ કેવી રીતે થયું? સવાલ સીધો છે, આ મંજૂરીઓ આપતી કમિટી કોણ? કૌભાંડ સમયે તેમની ભૂમિકા શું હતી અને શું ઉચ્ચ સ્તરે મિલીભગત હતી? એક જ મહિનામાં આ બે મોટા કૌભાંડ જાહેર થતાં સમગ્ર તબીબી અમલમાં સોંપો પડી ગયો છે. જનતાને ડર છે કે આખા ગુજરાતમાં ચાલતા આ કૌભાંડો પરની કાર્યવાહી માત્ર દારૂ જુગારના રૂટીન કેસ પૂરતી જ સીમિત નથી ને? હજી પણ કેટલાક મેડિકલ માફિયાઓ છુપાયેલા છે. સરકાર આ મેડિકલ માફિયાગીરી પર ક્યારે પૂર્ણવિરામ મૂકશે અને જનતાનો વિશ્વાસ પાછો ક્યારે લાવશે?